હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું ભરેલા રવૈયા, તે બી થોડા રસાવાળા. એના માટે મેં રવૈયા લીધા છે અને સારી રીતના ધોઈને સાફ કરીને આવી રીતના કટ કરીને અંદર મસ્ત ગાંઠિયા અને ધાણો અને બધું મિક્સ કરીને, મસાલા મિક્સ કરીને ભરી લીધા છે. પછી આ રીતના તેલ ગરમ કરીને ડુંગળીને થોડીક ઝીણી કટ કરીને પછી તેલમાં નાખી છે. અને આ છે મસાલો, લીલો ધાણો, થોડાક સિંગદાણા કાચા અને લસણ અને મરચાં એને પણ ડુંગળી સાથે નાખી દીધા છે અને સારી રીતના આપણે ચારવી લઈશું. કાંદો અને ડુંગળી સારી રીતના થોડુંક ચારવી છે. પછી એમાં પાછું મીઠું, હળદર, મરચાં પાવડર, ધાણા પાવડર, ગરમ મસાલો નાખી ચારવીને પછી આ રીતના રવૈયા બધા અંદર મૂકી દેવાના. મૂકીને થોડીક વાર ચડાવવાના. થોડીક વાર ચડી ગયા પછી જેમ જેમ રવૈયા ચડે ને તેમ તેમ થોડું થોડું પાણી આપણે એડ કરતું જવાનું, વધારે નહીં, થોડું થોડું, તાકે નીચે રવૈયા લાગી નહીં જાય. પછી આ રીતના થોડું થોડી રીતના ચારવતું રહેવાનું અને પાણી એડ કરતું રહેવાનું. પછી આમાં થોડું ઓઇલ, તેલ આપણે થોડું વધારે નાખીશું તો ટેસ્ટ સારો આવશે. તો અહીંયા આપણા રવૈયા ચડી ગયેલા છે, જો કેટલા સરસ ચડી ગયેલા છે અને થોડી ગ્રેવી પણ સાથે છે. તો આ રીતના બનાવજો, બહુ જ મસ્ત લાગે.